ઇમરજન્સી વિભાગ દ્વારા સંયુક્ત રીતે એક મહત્વપૂર્ણ મોકડ્રીલનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ શાળાના વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફને આગ, ભૂકંપ કે અન્ય કોઈપણ આકસ્મિક સંકટની પરિસ્થિતિમાં તાત્કાલિક સાવચેતી રાખવી અને સુરક્ષિત રીતે સ્થળ છોડવું તેની વ્યવહારિક તાલીમ આપવાનો હતો. ફાયર વિભાગના નિષ્ણાત જવાનોની હાજરીમાં આ મોકડ્રીલની શરૂઆત કૃત્રિમ ઇમરજન્સી સિગ્નલ સાથે કરવામાં આવી હતી, જેમાં બિલ્ડિંગમાંથી ધુમાડો નીકળતો દર્શાવીને વાસ્તવિક પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેથી બાળકો પરિસ્થિતિની ગંભીરતાને સમજી શકે. આ તાલીમ દરમિયાન બાળકોને શાંતિ જાળવવાની અને એકબીજાને ધક્કા માર્યા વિના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ નિર્ધારિત એસેમ્બલી પોઈન્ટ પર ઝડપથી પહોંચવાની સંપૂર્ણ પ્રક્રિયાનું નિર્દેશન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઇમરજન્સી દરમિયાન પોતાનો જીવ બચાવવા માટેની મૂળભૂત ટેકનિકો, જેમ કે ડક, કવર અને હોલ્ડ વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ફાયર વિભાગની ટીમે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને અગ્નિશમન ઉપકરણો, ખાસ કરીને ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવાનો યોગ્ય રીતનું જીવંત પ્રદર્શન કરીને માર્ગદર્શન આપ્યું હતું, જેથી નાના પાયાની આગને કાબૂમાં લઈ શકાય. વધુમાં ફાયર જવાનો દ્વારા ઇમારતના ઉપરના માળે ફસાયેલ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવાની બચાવ કામગીરીનું પણ સચોટ નિર્દેશન રજૂ કરવામાં આવ્યું હતું. આ આયોજન અંગે વાત કરતા ભરૂચ ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે શાળાઓમાં આ પ્રકારની નિયમિત તાલીમ આવશ્યક છે, કારણ કે ઇમરજન્સીના સમયે ગભરાટ ફેલાવવાની જગ્યાએ બાળકો શીખેલી પદ્ધતિનો ઉપયોગ કરીને પોતાનો અને અન્યનો જીવ બચાવી શકે છે. ગંગુબેન સ્કૂલના આચાર્યશ્રીએ પણ ફાયર વિભાગનો આભાર માનતા કહ્યું હતું કે બાળકોને નાની ઉંમરે જ આ પ્રકારની જીવરક્ષક તાલીમ આપવાથી તેમનામાં જાગૃતિ અને આત્મવિશ્વાસ વધે છે, જે શાળાના સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવે છે. અંતે આ મોકડ્રીલ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને ઇમરજન્સીની સ્થિતિમાં સુરક્ષિત રહેવાના મહત્વપૂર્ણ પાઠ શીખવવામાં આવ્યા હતા, જે ભરૂચની શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીના ધોરણને ઉચ્ચ સ્તરે લઈ જવામાં મદદરૂપ થશે.